હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ બેઝિક પદાવલીઓ અને નિત્ય સમૂહમાં અભ્યાસ કરવાના છે. જેમાં આપણે આગળના વિડીયોમાં છે સ્વાધ્યાય આઠ પોઈન્ટની થિયરી જોઈ હતી. આ વિડીયોમાં છે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના દાખલા જોવાના છીએ. આપણે જોઈએ દાખલા નંબર પહેલો, એમાં શું કીધું છે કે નીચેની પદાવલીઓની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. આ જોડ માટે ગુણાકાર મેળવવાનો, આનો ગુણાકાર એ પ્લસ બી સાત એ સ્ક્વેર બી બી સ્ક્વેર સાથે ગુણાકાર, એ સ્ક્વેર માઇનસ નવનો ચાર એ સાથે ગુણાકાર, P Q plus Q R plus આરપીનો zero સાથે ગુણાકાર. આ ગુણાકાર આપણે મેળવવાનો છે. આપણે જોઈએ પેલો દાખલો કે કઈ આપ્યું છે તો કે ફોર પીનો ક્યુ પ્લસ આર સાથેનો ગુણાકાર, બરાબર. તો આપણે જોઈએ ફોર પી ગુણ્યા ક્યુ પ્લસ આર. આપણે હમણાં થિયરીમાં જે રીતે જોયું એ જ રીતે ફોર પીનો પહેલાં ક્યુ સાથે ગુણાકાર, પછી વચ્ચે જે આ નિશાની છે એની એ જ રહેશે અને ફોર પીનો આર સાથે ગુણાકાર, બરાબર. આપણે લખીએ કે ફોર પી ગુણ્યા ક્યુ, વચ્ચે જે નિશાની છે એની એ જ રહેશે, ફોર પીનો આર સાથે ગુણાકાર, ફોર પી ગુણ્યા આર, બરાબર. વિભાજનના નિયમમાં આપણે જે રીતે કરતા દાખલામાં એ જ રીતે આ દાખલામાં કરવાનું રહેશે, બરાબર. હવે ફોર પી ગુણ્યા ક્યુ એટલે four P Q plus four P P ગુણ્યા આર એટલે પી આર લખી શકાય. બંનેમાંથી ચાર બાર લખી શકો common, P Q plus P R, બરાબર. અથવા તમે ગુણાકારમાં અંદર પણ રાવા દો, આ આ રીતે પણ તમે ગુણાકાર એનો કરી શકો, બરાબર. અથવા આ જવાબ લખો તો પણ ચાલે, બરાબર. તો આમાં શું થશે? ચારનો અહીંયા ગુણાકાર, આનો અહીંયા ગુણાકાર, એ જ રીતે છે, બરાબર. તો આપણે આ રીતે ઉપરની જ રાવા દઈએ, બરાબર, કે ચાર પી ક્યુ પ્લસ ચાર પી આર. બીજું જોઈએ શું આપ્યું છે, એ બીનો એ માઇનસ બી સાથેનો ગુણાકાર મેળવો. એ બી ગુણ્યા એ માઇનસ બી. આપણે જે વિભાજનનો નિયમ લગાડતા એ જ નિયમ અહીં લગાડશું. એ બી ગુણ્યા એ, વચ્ચે નિશાની કઈ આવશે?
અહીંયા જે નિશાની હોય એ નિશાની વચ્ચે આવશે, બરાબર? તો માઇનસ એ બી ગુણ્યા બી. હવે એ ગુણ્યા બી ગુણ્યા એ માઇનસ એ ગુણ્યા બી ગુણ્યા બી, એ ગુણ્યા એ ગુણ્યા બી લખી શકાય, માઇનસ એ ગુણ્યા બી ગુણ્યા બી. અહીંયા શું કર્યું? એની ખાલી ક્રમનો અદલા બદલી કરી, ગુણાકારમાં ક્રમના નિયમનું પાલન થાય એટલા માટે. કોઈ પણ ઘાત નથી એટલે કેટલી ઘાત હશે? એક, બરાબર. હવે આધાર સરખો એટલે ઘાતનો સરવાળો એક પ્લસ એક બે, બી માઇનસ એ બીનો વર્ગ. આ શું થઈ ગયો? ગુણાકાર. ત્રીજું જોઈએ, બરાબર. શું આપ્યું છે? એ પ્લસ બી એનો seven A square B square સાથે ગુણાકાર, બરાબર. તો કરીએ ગુણાકાર, એ પ્લસ બી ગુણ્યા seven A square B square. તમે ગુણાકારમાં વિભાજનના નિયમ ગુણાકારમાં પહેલાં એક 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 પદી સંખ્યા લખો કે ગુણાકારમાં પછી લખો એક પદી અને દ્વિપદી સાથે ગુણાકાર, વિભાજનનો નિયમ તો સરખો જ લાગશે કે સાત એ સ્ક્વેર બી સ્ક્વેરનો છે એ પહેલાં એ સાથે ગુણાકાર અને પછી બી સાથે ગુણાકાર, બરાબર. વચ્ચે જે નિશાની આવતી હશે એ જ આવશે. તો આપણે લખીએ એ ગુણ્યા સાત A square B square plus B ગુણ્યા સાત એ સ્ક્વેર બી સ્ક્વેર, બરાબર. હવે એ ગુણ્યા સાત ગુણ્યા એ સ્ક્વેર ગુણ્યા બી સ્ક્વેર લખી શકાય, પ્લસ બી ગુણ્યા સાત ગુણ્યા એ સ્ક્વેર ગુણ્યા બી સ્ક્વેર લખ્યું. હવે હું ક્રમ ખાલી ચેન્જ કરું છું, પહેલાં સાત લખી નાખું, પછી ગુણાકારમાં એ ગુણ્યા એ સ્ક્વેર લખું અને પછી બી સ્ક્વેર લખું, પ્લસ અહીંયા પણ હું શું કરું, પહેલાં સાત લખીશ, ગુણાકારમાં બી લખીશ, ગુણાકારમાં બી સ્ક્વેર, ગુણાકારમાં એ સ્ક્વેર. હવે કોઈ ઘાત નથી એટલે ઘાતમાં કેટલી છે? એક ઘાત તો હશે જ. સાત ગુણ્યા એક પ્લસ બે, આધાર સરખો ઘાતનો સરવાળો, એની ત્રણ ઘાત ગુણ્યા બીનો વર્ગ પ્લસ સાત બીની ત્રણ ઘાત ગુણ્યા એનો વર્ગ, બરાબર. આને લખી શકાય સાત એનો ઘન બીનો વર્ગ પ્લસ સાત એનો વર્ગ બીનો ઘન. અહીંયા ક્રમનો મેં અદલા બદલી કરી, ગુણાકાર છે એટલે, બરાબર. સાત એનો ઘન બીનો વર્ગ પ્લસ સાત એનો સ્ક્વેર બીનો ઘન.
તો આ શું થઈ ગયું? ત્રીજાનો ગુણાકાર. હવે ચોથું જોઈએ, કયું આપ્યું છે? એ સ્ક્વેર માઇનસ નવ અને ચાર એ. હવે ગુણાકાર કરીએ, એ સ્ક્વેર માઇનસ નવ ગુણ્યા ચાર એ. હવે તો ચાર એ છે અહીંયા, એ સ્ક્વેર સાથે ગુણાશે અને નવ સાથે ગુણાશે. તો આપણે હવે લખીએ તો કે એ સ્ક્વેર ગુણ્યા ચાર એ માઇનસ, અહીંયા જે નિશાની છે એ જ વચ્ચે આવશે, બરાબર, નાઇન ગુણ્યા ચાર એ, બરાબર. હવે તો કે એ સ્ક્વેર ગુણ્યા ચાર ગુણ્યા એ આપ્યું, માઇનસ નવ ગુણ્યા ચાર ગુણ્યા એ. હવે ચાર હું પહેલાં લખી નાખું, ચાર ગુણ્યા એનો વર્ગ ગુણ્યા એ માઇનસ નવ ગુણ્યા ચાર ગુણ્યા એ આમ નામ, ચાર ગુણ્યા એની બે ઘાત એની એક ઘાત, બે ને એક ત્રણ, તો શું થઈ ગયું? એનો ઘન માઇનસ નવ ચોક છત્રીસ ગુણ્યા એ. તો આને શું લખાય? ચાર એનો ઘન માઇનસ છત્રીસ એ. આ શું થઈ ગયું? આનો ગુણાકાર. હવે પાંચમો દાખલો જોઈ લઈએ. એટલે હવે P Q plus Q R plus R P, P Q plus Q R plus R P આનો કોની સાથે? ઝીરો સાથે. તો લખી નાખીએ P Q plus Q R plus R P એનો ગુણાકાર ઝીરો સાથે, બરાબર. તો બધા સાથે ગુણાશે, પી ક્યુ ગુણ્યા ઝીરો પ્લસ ક્યુ આર ગુણ્યા ઝીરો પ્લસ આરપી ગુણ્યા ઝીરો, કોઈ પણનો ઝીરો સાથે ગુણાકાર ઝીરો પ્લસ અહીંયા પણ ઝીરો પ્લસ અહીંયા પણ ઝીરો, તો શું મળ્યો? ઝીરો. આ શું થઈ ગયો? પાંચમાનો ગુણાકાર, અહીંયા ચોથાનો, બરાબર. આ આપણા થઈ ગયા બધા જવાબ. હવે જોઈએ દાખલા નંબર બે શું કહે છે કે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. પ્રથમ પદાવલી, બીજી પદાવલી અને એનો ગુણાકાર કરવાનો છે. આપણે જોઈએ અહીંયા શું આપ્યું છે પહેલી, તો કે એ એનો ગુણાકાર કોની સાથે છે? બી પ્લસ સી પ્લસ, તો શું મળે છે? જુઓ, એ ગુણ્યા બી પ્લસ એ ગુણ્યા સી પ્લસ એ ગુણ્યા ડી મળશે. એનો બી સાથે, એનો સી સાથે, એનો ડી સાથે, તો શું મળ્યું? A B plus A C plus A D.
બરાબર A B plus A C plus A D. તો આ પહેલા પદનો ગુણાકારનો થઈ ગયો જવાબ A B plus A C plus A D. બીજું જોઈએ શું આપ્યું છે? એક્સ પ્લસ વાય માઇનસ પાંચ, એનો ગુણાકાર પાંચ એક્સ વાય સાથે, પાંચ એક્સ વાયનો ગુણાકાર છે એક્સ સાથે થશે પ્લસ વાય સાથે થશે અને માઇનસ પાંચ સાથે થશે. તો એક્સ ગુણ્યા પાંચ એક્સ વાય પ્લસ વાય ગુણ્યા પાંચ એક્સ વાય, હવે માઇનસ આવશે, માઇનસ પાંચ ગુણ્યા પાંચ એક્સ વાય. એક્સની અહીંયા એક ઘાત છે, અહીંયા પણ એક ઘાત છે, હું પાંચ પહેલાં લખી નાખું. એક્સની એક પ્લસ એક એટલે બે ઘાત થઈ જશે, તો પાંચ એક્સ સ્ક્વેર વાય પ્લસ પાંચ એક્સ, પાંચ એક્સ નામનું લખી નાખીએ. હવે વાયની અહીંયા એક ઘાત, અહીંયા પણ એક ઘાત, તો શું થઈ જશે? વાયનો વર્ગ માઇનસ પાંચ ગુણ્યા પાંચ પચીસ એક્સ વાય, એક્સ વાય આમના. તો બીજાનો જવાબ શું થઈ ગયો? પાંચ એક્સ સ્ક્વેર વાય બરાબર પ્લસ પાંચ એક્સ વાય સ્ક્વેર માઇનસ પચીસ એક્સ વાય. હવે ત્રીજું જોઈ લઈએ સાથે શું આપ્યું છે? પી ગુણ્યા six P square minus seven P plus five. હવે આપ્યું છે, હવે પીનો બધા સાથે ગુણાકાર થશે, પી ગુણ્યા six P square plus minus આપ્યા છે, બરાબર માઇનસ પી ગુણ્યા સાત પી, હવે પ્લસ પી ગુણ્યા પાંચ. તો શું થશે? અહીંયા પીની એક ઘાત ગુણ્યા પીની બે ઘાત, તો એક પ્લસ બે ત્રણ થઈ જશે, છ આમના પીનો ત્રણ ઘાત માઇનસ અહીંયા પીની એક, અહીંયા પણ પીની એક, તો એક પ્લસ એક તો સાત પીની બે ઘાત પ્લસ પી ગુણ્યા પાંચ એટલે પાંચ પી લખી શકાય. તો હવે હું અહીંયા લખી નાખું કે છ પીનો ઘન માઇનસ સાત પીનો વર્ગ પ્લસ પાંચ પી બરાબર. હવે ચોથું જોઈ લઈએ, હું એવું છે ચાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર, એનો ગુણાકાર કોની સાથે કરવાનો? P square minus Q square, બરાબર. તો ચાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર પહેલાં પી સ્ક્વેર સાથે ગુણાશે અને પછી માઇનસમાં ક્યુ સ્ક્વેર સાથે ગુણાશે. તો લખી નાખીએ ચાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર ગુણ્યા ક્યુ સ્ક્વેર માઇનસ ચાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર ગુણ્યા, હા કેટલા આપ્યા છે આપણે? પહેલાં પી સ્ક્વેર આપ્યા તો પહેલાં પી સ્ક્વેર વડે ગુણાકાર કરીએ અને પછી ક્યુ સ્ક્વેર વડે ગુણાકાર કરી નાખીએ, ગુણ્યા ક્યુ સ્ક્વેર, બરાબર. હવે અહીંયા પીની બે, અહીંયા પણ પીની બે, આધાર સરખો, ઘાતનો શું થશે? સરવાળો. તો ચાર પીની બે પ્લસ બે ચાર અને ક્યુ સ્ક્વેર આમનામ માઇનસ ક્યુની બે, ક્યુની બે ઘાત, આધાર સરખો, ઘાતનો શું થશે? સરવાળો. પી સ્ક્વેર આમનામ, ક્યુમાં બે પ્લસ બે કેટલા થશે? ચાર. આપણને શું જવાબ મળ્યો? ચાર પીની ચાર ઘાત ક્યુ સ્ક્વેર માઇનસ ચાર પીનો સ્ક્વેર ક્યુની ચાર ઘાત. પાંચમો દાખલો જોઈ લઈએ સાથે. એ પ્લસ બી પ્લસ સીનો ગુણાકાર કોની સાથે છે? એ બી સી સાથે. તો એ ગુણ્યા એબીસી પ્લસ બી ગુણ્યા એબીસી પ્લસ સી ગુણ્યા એબીસી, બરાબર. હવે અહીંયા એની એક ઘાત છે, બીની પણ એક એક અને સીની પણ એક એક, બાકીમાં કોઈમાં છે ઘાત નહીં, એટલે એમાં બીજા કોઈ એ કે બી કે સી છે નહીં, એટલે એ એમ નામ રહેશે. તો એની એક પ્લસ એક એટલે બે ઘાત, A square B C plus A આમનામ, બીની એક પ્લસ એક એટલે બે ઘાત, B square C plus A B આમ નામ રહેશે અને સીની એક પ્લસ એક એટલે બે ઘાત. તો જવાબ શું આવ્યો? A square B C A square B C plus A B square C plus A B C square. તો આ શું થઈ ગયા આપણા જવાબ? કે આપણને શું કીધું હતું? પ્રથમ પદાવલીનો બીજી પદાવલી સાથે ગુણાકાર કરો અને જવાબ મેળવો. તો આપણે કોષ્ટકમાં પૂર્ણ કર્યું કે આપણને જે પાંચ જે દાખલા આપ્યા હતા કે પ્રથમ પદાવલી એની સાથે બીજી પદાવલીનો ગુણાકાર કર્યો અને આપણે અહીંયા નીચે જવાબ પણ મેળવ્યા અને કોષ્ટકમાં લખી નાખ્યા. હવે પછીના દાખલા છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.